જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
અમારા ધર્મના નિયમથી વિરુદ્ધ હોવા છતાં પણ લાભનું કારણ વધારે છે એ સમજી અને આટલી અમે છૂટ લીધેલી છે. એનો અમે જાહેરમાં ભાઈઓ બહેનો સિવાય અમે કોઈને અમે ઓળખતા નહોતા અને હવે આખું ગામ અમારું થઈ ગયું જાણે. આખું ગામ અને ગામમાં ગમે ત્યાં જઈએ, ગમે ત્યાં નાના નાના ટાબરિયા અમને ધ્યાન ન હોય, ગુરુજી ગુરુજી, નાના નાના ટાબરિયા હોય ને સાવ આટલા આટલા ટેણિયા પાછળથી અવાજ કરી એને ખબર પડવી જોઈએ. અને એમાં અમારા નૈતિક મુનિએ શરૂઆતમાં બહુ ભોગ આપ્યો. શરૂઆતમાં ઘરે ઘરે જઈને આવો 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 આવો, અને એ છોકરા જે છોકરાની સાથે છોકરા જેવો થઈ જાય, હજી તો નાનો છે ને, એટલે એ રીતે બધાને આવવા માટે ખૂબ એણે શરૂઆતમાં મહેનત કરી. એટલે ધીમે ધીમે કરતા કરતા તમે બધા જ આવતા થયા અને આખું ગામ આજે સત્સંગ
तुम छोड़ के जाओगे, हम सबको रुलाओगे, यादों के मीठे पल हरदम याद आओगे। भक्ति और शक्ति दो, अज्ञान को दूर करो।
ઝાડ પાસે પહેલા અમે અમારી દીક્ષા થઈ ને વડ પાસે થઈ હતી. વડ હોય તો એની બાજુમાં એની છત્ર છાયા એવી હાઈ ક્લાસ. તો કે કાંઈ વાંધો નહીં, ચાલો ત્યાં કને સ્ટેજ બંધાશે અને સામે બધા પ્રેક્ષકો જોવા માટે રહેશે. 8નો ટાઈમ તમને કહેવામાં આવે છે, 8 વાગે તો શરૂઆત થશે પણ 7:45 હાજર થઈ જવા. અમારે 7, 7:15 પ્રતિક્રમણ પૂરું થઈ જાય. એટલે અમે પણ જો આ ચોમાસામાં તમારા માટે ઉપાશ્રયમાંથી ચાલીને અહીંયા આવી, પહેલી વાર જ બન્યું છે, ક્યારે નહીંતર આવું બને નહીં. પણ સમા ઘોઘા ઉપર અમને કેટલો પ્રેમ છે એ તમને દેખાતું જ હશે કે રોજ ઉપાશ્રયમાંથી અહીંયા આવી અને બે વખત આ બસ સ્ટેશન પાસે એટલે કે વથાણની બાજુમાં રામાયણ વખતે અને આવતીકાલે આ શ્રી સંઘની સાક્ષીએ ધર્મનો પ્રચાર થાય એટલા માટે બીજી કોઈ ભાવના નહીં. એટલે આવી રીતે અમારા ધર્મના નિયમથી વિરુદ્ધ હોવા છતાં પણ લાભનું કારણ વધારે છે એ સમજી અને આટલી અમે છૂટ લીધેલી છે. એનો અમે જાહેરમાં સ્વીકાર કરીએ છીએ કે ભાઈ સારું થતું હોય, ધર્મનો પ્રચાર થતો હોય, આટલા બધા લોકો જ્યારે આ લાભ લેતા, તમે રોજ જુઓ છો ને 1.25 કલાક મોબાઈલ બધાના બંધ હોય છે. નેગેટિવ વિચાર એમ કે રાત્રે આમ કરાય, બહેનોની હાજરીમાં આમ કરાય. અરે ભાઈ, ન કરવા જેવું આપણે બીજું કેટલું કરીએ છીએ એ જુઓ ને. અહીંયા તો કોઈ આડી અવળી વાતો નથી, કાંઈ મેળાવા નથી, કોઈ ગામ ગપાટા નથી. બધા 1 કલાક 1.25 કલાક મોબાઈલ બધાના બંધ, ગામ ગપાટા બંધ, નિંદા ગુથલી બંધ, બીડી તમાકુ સિગારેટ પીતા હોય કોઈ આટલા દિવસમાં ક્યાંક મેં કંઈ જોયું નહીં ક્યારે. ને આમાંથી કંઈ બધા ત્યાગી નહીં હોય, ઘણા પીતા હશે, પણ જો અહીંયા બધા મર્યાદા રાખે છે, કેટલો લાભ, વિચારો સારા આવે, દયા પડે અને સારા વિચારો સારા સંકલ્પો કરીએ એટલે લાભ ઘણા બધા છે. આપણે એનો વિચાર કરવાનો. જો ગઈકાલે કિશોરસિંહ પરમાર જે પરમ ગુરુ ભક્ત છે, પહેલી વાર અમે ભોરારામાં મળ્યા, પછી અહીંયા 5 વાર મળ્યા. એમણે સામેથી કીધું કે તમે અમારા ગુરુ છો, તમારે અમને આમંત્રણ નહીં દેવાનું, તમારે અમને આમંત્રણ નહીં દેવાનું. ગુરુની કોઈ પણ ક્રિયા કે કોઈ પણ એનો કાર્યક્રમ હોય તો અમારે સામેથી ચાલીને આવવાની અમારી ફરજ છે. એટલે એમને અમે વાત કરી તો કે ના, હું એકલો નહીં, 4-5 મારા મિત્રોને લઈને આ બાલ મહાભારત જોવાને માટે આવીશ. ભોરારાના અરવિંદસિંહને બધા આવેલા, એમણે વાત કરી તો અમે એકલા નહીં પણ આ વાણિયાઓને પણ લઈને અમે આવશું. હજી પ્રાગપુરવાળા આવ્યા હતા, એમને વાત કરી તો કે અમે પણ આવશું. અને જુઓ, એ તો બધા આવવાના છે, પણ એ બધાને તમે ગણો ને તો 100 જણા માંડ થાય. ગયા વખતે 1300 જણા હતા રામાયણ જોવાવાળા, પણ મને લાગે છે આ વખતે એ રેકોર્ડ તૂટશે કે નહીં? મને એવું લાગે છે કદાચ આ વખતે રેકોર્ડ તૂટે. એટલે અમે તો 2000 પ્રભાવનાની સગવડ રખાવી છે, કીધું વધે એ સારું, ઘટવું ન જોઈએ. 2000 થાય તોય વાંધો નહીં, કારણ કે હવે આ છેલ્લે છેલ્લે એટલે આવતીકાલે આ બાલ મહાભારત ભજવાશે. પરમ દિવસે 26 તારીખના વિદાય સમારંભ અહીંયા જ હશે અને 27 તારીખે કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળી, આ છેલ્લો દિવસ. અને 28 તારીખે સવારના 7 વાગે વિયા. 25 જૂનના અહીંયા પ્રવેશ થયો. જુલાઈ 31 મહિના, ઓગસ્ટના 31 મહિના, ઓક્ટોબરના 31 દિવસ, એટલે આ 3 મહિનાના એ 3 દિવસ વધ્યા. 25, 26 એટલે 5 દિવસ એ વધ્યા. 150 દિવસ એટલે 5 મહિના અને 5 દિવસ એટલે 155 દિવસમાંથી 152 દિવસ આજે પૂરા થયા અને કાલથી હવે 3 દિવસ બાકી રહ્યા. અમે રોજ ગણીએ છીએ, અમને પણ સમાગોગા એવું ફાવી ગયું છે, એવું ફાવી ગયું છે કે થોડા દિવસ તો આ બધું યાદ આવે કે આ બધો માહોલ હવે ક્યાં જામવો. હું રોજ કહું છું કે સમાગોગાનો રેકોર્ડ સમાગોગા વાળા તોડે કદાચ, બીજા કોઈ આ રેકોર્ડ કોઈ અમદાવાદ વાળા કે સુરેન્દ્રનગર કે મુંબઈ, મને નથી લાગતું કે રાત્રે આવો માહોલ જામે અને આખું ગામ સત્સંગમય બની જાય. એ આટલા વર્ષોના ઇતિહાસમાં અમારા માટે, અને એ પણ અંદરની લાગણી સાથે, અંદરના પ્રેમ અને ભક્તિભાવ સાથે આવ્યા હતા. ત્યારે 2, 5, 10 ભાઈઓ બહેનો સિવાય અમે કોઈને ઓળખતા નહોતા, અને હવે આખું ગામ અમારું થઈ ગયું જાણે. આખું ગામ, અને ગામમાં ગમે ત્યાં જઈએ, ગમે ત્યાં નાના નાના ટાબરિયા અમને ધ્યાન ન હોય, ગુરુજી ગુરુજી, નાના નાના ટાબરિયા હોય ને સાવ આટલા આટલા ટેણિયા, પાછળથી અવાજ કરી એને ખબર પડવી જોઈએ. અને એમાં અમારા નૈતિક મુનિએ શરૂઆતમાં બહુ ભોગ આપ્યો. શરૂઆતમાં ઘરે ઘરે જઈને આવો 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 આવો, અને એ છોકરા જે છોકરાની સાથે છોકરા જેવો થઈ જાય, હજી તો નાનો છે ને, એટલે એ રીતે બધાને આવવા માટે ખૂબ એણે શરૂઆતમાં મહેનત કરી. એટલે ધીમે ધીમે કરતાં કરતાં તમે બધા જ આવતા થયા અને આખું ગામ આજે સત્સંગના રંગે રંગાઈ ગયેલ છે. આપણને ખૂબ આનંદ છે. આવતીકાલે તમે બધા સમયસર બધા જ ભાઈઓ બહેનો હાજર થઈ જજો. અને નાના છોકરાઓ જ્યાં બેઠા હોય ને એની આગળમાં 5-5 છોકરાઓ વચ્ચે એક એક મોટા ભાઈઓ ખાસ બેસજો, નહીંતર આ વાનર સેના અવાજ બહુ કરે. આ દીકરીઓને સમજાવીશ સહેલી, પણ આ દીકરાઓને સમજાવવા બહુ અઘરા. એટલે ખાસ કહું છું કે ગયા વખતે આગળ બધા છોકરાઓ હતા અને એટલો અવાજ કરતા હતા કે ઓલું કાંઈ સંભળાય જ નહીં, કારણ કે એની ઉંમર એવી છે. એટલે ઉંમર એવી છે એટલે ખાસ મોટા મોટા થોડા થોડા ગોઠવાઈ જાય ને એવી રીતે તો આપણને ખાસ તકલીફ ન પડે. અને જે આટલી બધી મહેનત આ બાળકોએ, બાલિકાઓએ જે કરી છે એ, અને આ બહેનોએ પણ જે આટલી મહેનત કરી છે એ સફળ થઈ જાય. એટલે ખાસ બધા ધ્યાનમાં રાખજો. હવે પ્રગતિબા જાડેજા એ ગીત બોલશે, ઠંડી ઉડી જશે, ગાશો ને એટલે ઠંડી ઉડી જશે.
सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। तुम छोड़ के जाओगे हम सबको रुलाओगे, यादों के मीठे पल हरदम याद आओगे। प्यारी गुरुवाणी है बड़ी ही सुहानी है, जल्दी है विदाई गुरुवर आंसू की रवानी है। सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। गुरु के बिन कोई भी ज्ञान कहाँ पाए, ज्ञान का अमृत देने तुम खुद ही चले आए। प्रेम का धागा ऐसा बांधा अब तोड़ा ना जाए। चौमासा हुआ पावन धर्म लाभ है हमें, शब्द और सुर का संगम मानते हैं हम तुम्हें। चौमासा हुआ पावन धर्म लाभ है हमें, शब्द और सुर का संगम मानते हैं हम तुम्हें। सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। तुम छोड़ के जाओगे हम सबको रुलाओगे, यादों के मीठे पल हरदम याद आओगे। प्यारी गुरुवाणी है बड़ी ही सुहानी है, जल्दी है विदाई गुरुवर आंसू की रवानी है। सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। गुरुवर ना जाओ यही कहती है धड़कन।
હર્ષ આમાં તો હર્ષ હર્ષ કરવા જેવું છે નહીં કંઈ. બહુ સરસ પ્રગતિભાઈ સારું ગીત ગાયું, બધાને રડાવી દીધા હમણાંથી. હવે કુમારિકા મહેક ઇલેશ કુમાર ગાંધી, એ પણ સંગીત વિશારદ છે, નેવી કમાન્ડોની ડિગ્રી કરી છે અને કલેક્ટરની ડિગ્રી કરવામાં આગળ વધી રહી છે. બોલો નથી આ? વાંધો.
मुझे ऐसा वर दे दे, गुणगान करूं तेरा, इस बालक के सिर पे गुरु हाथ रहे तेरा। मुझे ऐसा वर दे दे, गुणगान करूं तेरा, इस बालक के सिर पे गुरु हाथ रहे तेरा। मुझे ऐसा वर दे दे, भक्ति और शक्ति दो, अज्ञान को दूर करो, भक्ति और शक्ति दो, अज्ञान को दूर करो। अरदास करूं गुरुवर, अभिमान को चूर करो, अभिमान को चूर करो। नहीं द्वेष रहे मन में, रहे वास गुरु तेरा। इस बालक के सिर पे गुरु हाथ रहे तेरा। मुझे ऐसा वर दे दे, विश्वास हो ये मन में, तुम साथ ही हो मेरे। विश्वास हो ये मन में, तुम साथ ही हो मेरे। तेरे ध्यान में सो मैं, सपनों में रहो मेरे, सपनों में रहो मेरे। चरणों से लिपट जाऊं, तुम ख्याल करो मेरा। इस बालक के सिर पे गुरु हाथ रहे तेरा। मुझे ऐसा वर दे दे, मेरे यश कीर्ति को गुरु मुझसे दूर रखो। मेरे यश कीर्ति को गुरु मुझसे दूर रखो। इस मन मंदिर में तुम भक्ति भरपूर भरो, भक्ति भरपूर भरो।
तेरी ज्योति जगे मन में, नित ध्यान करूं तेरा। इस बालक के सिर पे गुरु हाथ रहे तेरा, मुझे ऐसा वर दे दे।
કેટલું સારું, કેટલું સારું, ખૂબ સરસ. હૃદયમાંથી જાણે અવાજ નીકળતો હોય એવું સરસ આ ગુરુ ભક્તિનું ગીત કુમારિકા મયકે ગાયું. ખૂબ ખૂબ ધન્યવાદ. સમાઘોઘા ગામનો એટલો બધો ઉત્સાહ છે કે ગામના મહાજનના વિસા ઓસવાળ સમાજના ભાઈઓ રોજ પોતાના કામ ધંધા છોડી અને દરરોજ અત્યારે અહીંયા માદરે વતન સમાઘોઘામાં આવી રહ્યા છે. આપણા ડૉક્ટર ભરતભાઈ અને એમના દીકરા કુણાલભાઈ એ પણ ડૉક્ટર છે, મોટા ડૉક્ટર. ખાસ છેલ્લે છેલ્લે પ્રોમિસ આપીને ગયા હતા કે અમે આવશું. 4 વખત ડૉક્ટર ભરતભાઈ મોટી જવાબદારીઓ લઈને બેઠા છે. ભોજાઈમાં કેમ્પ હોય, બીજે ક્યાં હોય તો અવારનવાર આવે. અને સમાઘોઘામાં આ રિક્ષાની સેવા એમની છે ને. હા, આ 5 મહિના સુધી આ રથ ફરે છે ને. હે, આ રોહિતભાઈ કે રાહુલભાઈ, શું નામ? હા, એ રોહિતભાઈ, એ તમને સવારે 6 થી કરીને રાત્રે 11 વાગ્યા સુધી ક્યાં ને ક્યાં, કોઈ પ્લોટમાંથી આવે, કોઈ આ બાજુથી આવે, કોઈ આ બાજુથી આવે. આ બધી સેવા ડૉક્ટર ભરતભાઈ અને એમના પરિવારની છે. ડૉક્ટર ભરતભાઈ મલાડમાં એમનું ક્લિનિક છે અને એમના સુપુત્ર ડૉક્ટર કૃણાલભાઈ ટાટા હોસ્પિટલ જે કેન્સરની છે એમાં તેઓ સેવા આપી રહ્યા છે. એટલે આ સંઘ કે આ ગામનું એ ગૌરવ છે અને તેઓ પોતાના વતનમાં ચોથી વખત સપરિવાર અહીંયા ખાસ આવ્યા અને લાભ લઈ રહ્યા છે. એટલે બહારના લોકો હંમેશા એમ કે કચ્છીઓનો વતન પ્રેમ, ગમે ત્યાં રહેતા હોય પણ પોતાનું વતન એને અવશ્ય યાદ આવે. East or west, home is the best. તમે ગમે ત્યાં રહેતા હોય, ઈસ્ટ કે વેસ્ટ, પણ હોમ એટલે આ પોતાનું ઘર કહેવાય. એટલે અવશ્ય આવી રીતે અત્યારે હું રોજ જોઉં છું કે કેટલા બધા ભાવિકો રોજે રોજ, આજે તો બહુ સારી સંખ્યામાં બધા આવ્યા અને હવે જે આવ્યા હોય પૂનમ પહેલાં કોઈ જાય નહીં, એ અવશ્ય રહે. એટલે એ ગ્રામવાસીઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ ગામના બધા જ લોકો, મહાજનના હોય કે ગામવાસીઓ, બધા એક મેક થઈ અને એવા રહે છે કે આપણને કોઈ જાતિવાદ જેવું અહીંયા કાંઈ દેખાણું જ નથી. હમ સબ એક હૈ, એવી રીતે બધા આગળ વધી રહ્યા છે. આજે આપણે ત્યાં.